શું કે વલ્લભ બાપા,
જે સારું છે સાહેબ.
આપણે ક્યાંથી આવવાનું?
અણીરાથી ભાવનગર જિલ્લો ને તાલુકો પાલીતાણા.
પાલીતાણા તાલુકો, અનીડા ગામ. અમારે એક અનીડા અહીંયા આવે,
હા હા, એમ ને, અમારે ક્ષેત્રજીનો અણીડા છે.
શેત્રુજીનું અનીડા.
હા, પણ એમ ડૉક્ટર પાસે ગયા ને એમઆરએફ કરાવી તો સાહેબ કે તમારે ચાર કલાકનું ઓપરેશન આવશે એ કે.
હા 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 હા
તો પછી તો ઓપરેશનનું કીધું એટલે અમને તો એમ થયું કે સારું આ ઓપરેશન બે લાખનું કરે ને ચાર કલાકનું ઓપરેશન.
કલાક હાલે
તે મેં અમારા આદમીને કીધું ભાઈ ઓપરેશન આપણે કરાવવું નથી અત્યારે, મેં કીધું અત્યારે વયા જઈએ.
નથી. હા હા
પણ આ વિડીયો કેસેટ તમારી જોઈ ને રાજકોટની કે હાડકાના ડૉક્ટર અમારા સાહેબ ઓલા ડૉક્ટરે કીધું હતું એ કે હાડકાના ડૉક્ટર એની પાસે એકદમ જઈ આવો, ત્યાં આ જોતા વિડીયો કેસેટ.
હા હા
તો મેં કીધું ભાઈ વિડીયો કેસેટ આપણે ઓલો ઓપરેશન નથી કરાવવું, પણ મેં પહેલાં પહેલાં સાહેબ પાસે મેં કીધું જઈ આવી અને શું કહે છે આપણને.
હા હા
પછી મેં કીધું ઓપરેશન તો કરવું જ છે. પછી એમ અહીંયા આવ્યા ને તમને વાત કરી અને પછી તમે બધું જોયું ને પછી એમ આ બે ચાર વખત આવ્યા પણ ફેર પડતો જ ગયો, ફેર પડતો જ ગયો. એટલે દુખાવો કાંઈ હતો નહીં, પણ આ ખાલી સડતી એ સારું થઈ ગયું. સાયકલ ન હકાતી, પેડલમાં તો પગ મૂકતા ને તો પગ હેઠા પડી જતા.
હા,
એને બદલે અત્યારે પચીસ પાંત્રીસ કિલોમીટર હાંક્યું હોય તો સાયકલ હાંકું છું.
શું વાત છે.
હા, પછી બપોર સુધી કપાસ વીણવો હોય તો વીણી શકું.
હા હા હા
પછી પાણી બાણી વાળવું હોય
પેલા કેટલું થતું કપા વીણવામાં?
કપાસ ઊભો નહીં રાખતો છે, દસ મિનિટ ઊભો રહો ને ત્યાં તક બેસી જવું છે.
ઊભા જ નહોતું રહેવાતું. હા, એવું કેટલો સમય રહ્યું?
એ પછી સો સાત મહિના એવું રહ્યું.
સાત મહિના એવું રહ્યું.
હા, પછી હા બે વર્ષ થાય છે થોડું થોડું.
તકલીફ થોડી થોડી બે વર્ષથી હતી. હા, તમે બે વર્ષ કહ્યું છે.
પછી હા, પછી અહીંયા આવ્યા ને આપણે કેટલા આ ચાર પાંચ વખત આવી ગયા ને.
આજે તમે હા પાંચમી વખત.
ના હા, પાંચ વખત આવ્યો પણ પછી તો મને રાહત ફૂલ છે. હવે કદાચ આખો જે કપાસ વીણવો હોય ને તો વીણી શકું.
હા,
અને હવે એ છે બી મને નથી ખબર, પણ એ આમ થોડે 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 આમ ખાલી સડતી ગઈ.
આ થયું કેવી રીતે? હા હા, બરોબર છે.
પછી મેં મેં કીધું હાલને ભાઈ, મેં કીધું આપણે ડૉક્ટરને દેખાડી દઈએ. મેં કીધું આ હાલવું ત્યાં, મેં કીધું સારું પગમાં બેમાં ખાલી સડી જાય છે.
ખાલી ખાલી ચડી જાય.
પછી અડધી મિનિટ કે મિનિટ બેહો ને તો તરત ખાલી ઉતરી જાય.
હા, બરોબર છે. ચાલો અને ઊભા રહ્યો એટલે ખાલી ચડી જાય, બે હોન હુઈ જાવ એટલે હાવ મટી જાય.
હા હા હા, તરત એટલે હું નહીં ઘડીક અડધી મિનિટ કે મિનિટ બેહો ને તરત ખાલી ઉતરે. પછી પાછું થોડોક હાલવું. પણ હવે તો એમ કે હાલવામાં તે થોડોક હાલી જાવ, હજાર બે ફૂટ પર હાલવું હોય તો એક ધારો વયો જાવ.
હલાય ખરું.
હા, હવે ઉપાધિ નથી.
ઉપાધિ નથી હવે. કૂતરો વાંયથી હોય દોડાય ખરું.
હા, થોડું ઘણું દોડાય ખરું, એકાદો ઘા તો મારી જ લઈ.
ઘા તો તમને જે તકલીફ છે ને એમઆરઆઈ પ્રમાણે અમારી ભાષામાં તમને જે તકલીફ છે ને એને લંબર સ્ટેનોસિસ કહેવાય.
હા હા હા, છે.
લંબર સ્ટેનોસિસ એટલે કમરના મણકામાં નસને સારી એવી દબાવે.
હમ
આપણે કેવું હોય કે આવી રીતના કમરના મણકા હોય.
આવી રીતના આજે છે ને આપણે આવી રીતના બેઠા છીએ તો આ પાછળનો ભાગ છે, આગળનો ભાગ છે, એમાં આ મણકા છે, આ ઉપરનું મણકું, આ નીચેનું મણકું.
હમ ના હમ
તમને ચોથા અને પાંચમા મણકામાં તકલીફ હતી. કમરમાં કુલ પાંચ મણકા આવે, પાંચ કમરમાં જ, કમરમાં પાંચ મણકા આવે ને એમાં આ ચોથું મણકું અને પાંચમા મણકામાં તકલીફ હતી.
પાંચ. હમ હમ છે.
તો ચોથા મણકા અને પાંચમા મણકાની વચ્ચે ગાદી આવે અને એ ગાદીની પાછળની સાઈડ આવી રીતની આ નસ હોય, એ નસ વચ્ચેથી પસાર થતી હોય, વચ્ચેથી પસાર થતી હોય ને પાછી આમ અંદરથી બહાર નીકળતી હોય.
હમ ના હમ છે.
તો આ જે બહાર નીકળતી હોય ને એની આજુબાજુમાં બધું આમ ભેગું થઈને નસને દબાવતા હોય.
હમ છે.
એક બાજુથી ગાદી ને એક બાજુથી સ્નાયુ ને એક બાજુથી લિગામેન્ટ ને એક બાજુથી હાડકું ને બધું ભેગું થઈ અને નસને દબાવતી હોય.
હમ હમ હમ
અમારી ભાષામાં એને કહેવાય સ્ટેનોસિસ.
સ્ટેનોસિસ છે.
તમને એ તકલીફ હતી. એટલે તમે શું છે આવી રીતના બેઠા હોય ને તો બેસો ને ત્યારે આ આની ઉપર દબાણ ન આવે, ઓછું આવે એટલે ખાલી ઉતરી જાય.
હમ હમ ના
પછી તમે જેવા બે ઊભા થાઓ ને કે ચાલો ને એટલે એની ઉપર દબાણ વધી જાય, કારણ કે આ બધું હલે ને હલે ને એટલે દબાણ વધી જાય, નકર કાંઈ ન થાય.
હમ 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 હાલો તો જ થાય છે એમ, નકર કાંઈ નહીં.
એટલે એટલે હવે એ જે નસ છે ને એ નસ આખા પગમાં જતી હોય, એ પગમાં જતી હોય, અહીંયા દબાણ થાય એટલે જે પાવર જવો જોઈએ પાવર ના જાય, અને પાવર ના જાય એટલે ખાલી ચડે, એટલે ખાલી ચડે.
હા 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 હમ હા હા ના અને હવે
ડૉક્ટર શું કરે, આ જે નસ અહીંયા જે છે એ આ જે જગ્યા છે ને આ જગ્યા, એ જગ્યા અહીંથી આ બધું આજુબાજુમાંથી બધું કાપી નાખે, કાપીને આ નસને ખુલ્લી કરી નાખે.
હમ હમ છે છે.
આપણે તમને આમ કર્યું ને આમ કર્યું ને આમ ટચાક્યા ફોડ્યા ને આમ ફોડ્યા ને આમ ફોડ્યા ને એમ કરીને નસને ખોલી.
ના ના એમાં રાહત તો મને થઈ ગઈ. વાડી હોય હાલીને વયો જાવ, સાંજે જાવ ને નિરાંતે, દિવસે બધો નો નો પણ સાંજે આમાં ખતરો કરો ત્યાં વાડી હોય હાલીને વયો જાવ, નકર એટલું બધું હલાતું જ નહીં સાહેબ.
હા હા, નહીંતર હલાતું નહીં.
હા, પાંચસો ફૂટ જેવું હાલો ને ત્રણસો ફૂટ તરત તરત બેસી જાવ.
હા, તરત જ બે પગમાં.
અને બે પગમાં હતું, પાછા બે પગમાં હવે આ એક પગમાં થોડું થોડું, પણ એમાં આમ રાહત તો થતી જ જાય છે હવે.
હા, એ જેમ જેમ દિવસો જશે ને એમ ફાયદો થતો જશે.
હા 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 અને સાયકલમાં તો નકર પગ મૂકતો ને ત્યારે લહેરી જતો, એને બદલે સાયકલમાં બેસી જાઓ, ઉતરી જાઓ, વીસ પચીસ ત્રીસ પાંત્રીસ કિલોમીટર જઈને વહી આવવું, આવી બધી રાહત છે હવે.
હા હા હા. જો આ આ આ છે ને આવી રીતનું હોય, આ ગાદી ને આ મણકા ને આવું રીતનું મસ્ત હોય આમ ગોઠવેલું બધું.
હમ
પછી ધીમે ધીમે કરતા કરતા છે ને આવી રીતના આમ બહાર નીકળે, આ નસને દબાવે, આ ગાદી બહાર નીકળે, એમ નસને દબાવે, આ મણકાના ઠોંગા નીકળે ને એ બધું નીકળે અને એવી રીતનું બધું થઈ અને છે ને નસને બધું દબાવતા હોય છે.
હમ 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 ના તો હવે
એટલે ડૉક્ટર શું કરે કે આજુબાજુમાં બધું કાપી નાખે.
ના
એટલે ચાર કલાક જે ઓપરેશન હાલવાનું હતું ને એ કાપીને પછી ત્યાં સ્ક્રૂ બેસાડવાના.
હા શા હમ હા એમ જ કહેતા એ જ કરું બેહારવાના છે.
એમ જ કહે સ્ક્રૂ બેહાડવાના છે.
પણ મેં કીધું પહેલાં છે ને આ સાહેબને મળીને કાંઈ કરવું છે બધું, ત્યાં સિવાય કાંઈ કરવું નથી. દુખાવો તો હતો નહીં, આ ખાલી શરતે હાલતો તારે.
હા
અને એમાં જે પછી હવે તો રાહત ઘણી થઈ ગઈ છે અને જે થતી જ જાય છે થોડી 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 ને.
હા, બરોબર. એટલે આમ જાજી તકલીફ નથી, કોકના વરઘોડામાં ગયા હોય તો તકલીફ પડે એવું થાય ને.
હા, વરઘોડામાં એક ધારું ઊભું રહેવાય ને તો ન ઊભું રહેવાય.
ઊભું રહેવાનું હાલવાનું થાય એટલે તકલીફ પડે, કઈ કરાડો ગોતવો પડે.
હા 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 તો પછી ઘડીક બેસી જવું પડે, કાંઈ ઓટલે બેસવું પડે, એવું કરવું પડે.
ઓટલો બેસે.
ના ના, હવે બહુ સારું છે હવે સાહેબ.
મેઇન વસ્તુ એ છે કે આવી જે તમને તકલીફ છે એવી તકલીફ કોઈ બીજાને હોય તો તમે શું કહેવા માંગો એ ખાસ કહો.
હમ તે હું એમ કહું કે ભાઈ તમે ડૉક્ટર પાસે જાઓ ભલે, પણ એ ક્યાંય ભેગા ઓપરેશન ન કરી નાખો.
હા હા
પહેલાં કોઈ હાડકાના ડૉક્ટર હોય કે આ રામાણી સાહેબ જેવા છે કે કોઈ કોઈ બીજા, એને પહેલાં એને તમે માહિતી લો, એને કસરત કરાવો અને જો તમને ફેર પડે તો વાય પડે, પણ પડી જ જાય, મને તો ફેર પડી જ ગયો છે, પણ ન પડે તો પછી આગળ ઓપરેશન કરવાનું કરો.
હમ હા બરાબર. અમુક કઠણાઈ હોય ને તો ન તો ન પડે, ક્યારેક એવું થાય, બધાને પડી જ જાય એવું ના હોય.
હા યા હા યા પછી ન થાય હોય તો ઉંમર વધારે થઈ ગયો તો ન થાય.
હા, ઉંમર વધારે વધારે દબાણ હોય, બહુ જાજુ દબાણ હોય કે ગમે એટલી માથાકૂટ કરીએ તો ખુલે જ નહીં, તો વળી તકલીફ પડે.
હા યા હા એમ પછી હા, અને ઉંમર જે તમે કહો પછા સાઠ વર્ષ જેવું થયું છે, પછી કદાચ ઉપર કદાચ હોય તો ન અમુક સારું થાય.
પણ એ સારવાર કરીએ પછી ખબર પડે. થોડીક તકલીફ પડે.
હા એમ આવું બધું થાય.
હા હા, થોડીક હાડકા નબળા પડી ગયા હોય ને એટલે થોડીક તકલીફ પડે.
હા હા, બાકી ને આમ ખાવા પીવામાં હોવા બોવામાં એમાં કાંઈ વાંધો નથી છે.
પણ મજા આવી ગઈ.
ના ના, આવી ગઈ મજા.
સારું, બાકી કઈ દવા તો કઈ છે નહીં આપણે અહીંથી.
નહીં, દવા તો કાંઈ સાહેબ લીધી જ નથી. એને ઉડતું હવે તો ભૂખ લાગે છે અને ઊંઘ બધી આવે, આ કલાક બધું થઈ ગયું.
કે કામ કામ ચાલુ થઈ ગયું ને?
આ નહીં, કામે શરૂ થઈ ગયો હવે તો.
હા
અને અહીંયા આવવું હોય ને તોય ન મૂંઝાવ. હવે કદાચ સ્ટેશનેથી અહીંયા દવાખાને હાલીને વયો હોય ને, આજે હળવું હળવું વહી આવી.
હા બરાબર. પહેલે દિવસે શું થયું હતું?
પહેલા દિવસે રિક્ષામાં આવ્યા હતા.
રિક્ષા.
ના, પછી ઉતાવળ હોય તો બેગ આવવું પડે, પણ હવે આમ કે આમ આવવું હોય તો હાલીને વહી આવી ખરા.
હા, હાલીને આવે, આ બરાબર છે.
અહીંયા અમુક કે આપણે ફોન કરતા હોય કે ભાઈ આપણે ટાઈમે પહોંચી જાય, એટલે આપણે ટાઈમે પહોંચી જાય તો બસ મળે ને ટાઈમે.
બસ મળી જાય ટાઈમે, બરાબર.
એવું છે બધે.
સારું, તો હવે કઈ તકલીફ હોય તો આવવા, નહીતર આવવાની જરૂર નથી.
હવે કાંઈ વાંધો નહીં.
બરોબર ને? ભલે,
અને અને કસરત કરવાય ને આજે કર એમ ને.
કસરત આખી જિંદગી ચાલુ રાખો.
હા એમ તો વાંધો નહીં. હા, સીતારામ છે, સીતારામ.
સીતારામ.